ટાટા કહી દે. જો મોટા ભાઈ બેઠા અહીંયા, મોટા ભાઈ ટાટા કહી દે. જા જો બાર બે ગયા. શું ખાઈને આવી રહ્યા તમે બધા?
વડાપાઉં.
હે વેદુને ખબર આવ્યું?
વડાપાઉં. હા.
હે વેદુ?
પાણીપુરી ખાઈને આવ્યા છીએ.
ને પછી દુકાને જાઓ તો એ બને ઘડીક ટાઈમ પસાર થઈ જાય, તો ટાઈમ પસાર કહેવાય. અને બીજું, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો પહેલા તમને બધાને ગુડ આફ્ટરનૂન, ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મતલબ ઇંગ્લિશમાં કહેવાય welcome to new blog. Family જો આપણે બગ બગ બહાર આમ કરીને બેઠા છે આમ, અને બુલેટ પડ્યું છે સામે બહાર જોવો, અને આપણે આમ બેઠા છે મસ્તથી, કારણ કે લાઇટ નથી એટલા માટે. તો ગળું થોડુંક બેસી ગયું છે, ગળામાં અવાજ થોડોક એ રીતનો આવે છે, તો દવા લેવી જશે આજે. કાંઈકનું કંઈક હોય, માઇન્ડ કંઈક બીજું સારું થાય ને તો કાંઈકનું કંઈક ઊભું હોય એવું. તો હમણાં પગ સારો થયો તો પાછું દાંતનું સારું થયું, તો પછી પાછું હવે ગળું બેઠું, તો હવે પાછું એવું તાવ આવે એવું લાગે એવું થઈ ગયું છે. અને લાઇટે વહી ગઈ છે, તો મેં કીધું કાંઈ નહીં ઘડીક બેઠું ને બ્લોગ બનાવી લઉં કોઈ એમ. ને તડકો છે, વરાપ છે, એટલે વાંધો નથી, સારું છે. નકર તો પછી હું છે, એક તો એક બાજુ વરસાદ વરસાદ જેવું વાતાવરણ હોય ને એમાં પછી મજા ન હોય, તો પછી મજા ન આવે એવું થાય. અને બેઠા છે, મેં તો કાંઈ નહીં, હવે અમે જમવા જવું છે, 1 વાગી ગયો છે, 5-10 મિનિટ 10-15 મિનિટ રાહ જોઈને પછી 1:15-20 થાય પછી જઈ જમવા ફેમિલી. અને પછી પાછા જમીન આવતા રહી, પહેલાં દવા લઈ લેવું અને પછી હું કહું જમીન દવા પી લઈ, સારું થઈ જાય તો કદાચ, એટલા માટે તો બન્યા રહેજો આપણા. તો ફેમિલી જો જમી લીધું હતું અને જમીન આવી ગયો તો આ મકાને આંટો મારવા, કેમ કે આજે તો કાંઈ કામ નથી થાય એમ, શુક્રવાર છે તો લાઇટ નથી અને આજે રજા રાખેલી છે કામે, કોઈ આવ્યું પણ નથી. તો મેં કીધું કે અહીંયા જાતો હોઉં અને ઘડીક બેસું, પવનનું ઘડીક ઘરે ગરમી થતી હતી લાઇટ વગર તો, કારણ કે પંખો પંખો બંધ. તો જો ઘરેથી લેતો આવ્યો હતો સિંગ, મેં કીધું કે છે ને આપણે ન કરે, આપણે શું કહેવાય, આપણે બધા ગુજરાતી લોકો એવા હોય કે જે ખાધા પછી પણ હાલે ને એને ગુજરાતી કહેવાય. તો મેં કીધું જો સિંગ લેતો આવ્યો હતો ઘરેથી, મેં કીધું ઘડીક અહીં ઊભો રહો, બેસું અને પછી દુકાને જાઓ. તો એ બને ઘડીક ટાઈમ પસાર થઈ જાય, તો ટાઈમ પસાર કહેવાય અને બીજું કંઈ ન કહેવાય. ટાઈમ પસાર કરવા માટે આવ્યા હતા અને દવા લેવો તો દવા લેવો છો એ ઘરે મૂકીને આવ્યો છે. હવે એ દવા પીવી છે, કેમ કે ગળું બહુ બળે છે, દુખે છે, મતલબ તાવ આવી જાય એવું લાગે છે, વાતાવરણ એવું છે કંઈક. તો હમણાં જાઓ ઘરે અને ફેસ વોશથી પહેલાં મોઢું ધોઈ નાખું, ક્લીન કરી નાખું અને પછી દવા પી લો. દવા પીવાની છે, દવા પી લો. ત્યાં 3 ટીકડી આપી મોટી મોટી, કોઈ દી પીધી ન હોય એવી. હું કોઈ દી દવા પીતો જ નથી જાજુ, હાવ કામ બહુ ખરાબ હોય ને તો જ પીવું, નકર દવા નહીં લેવાની. તો જો આવી રીતનું વાતાવરણ છે કંઈક મસ્તીનું, મજા આવે એવું છે. અને ઘડીક ટેબલ નાખીને બેઠો તો ઘડીક મેં તો પવન બવન ખાવ, ઘડીક બેસું એવું. ને અહીંયા પવન આવે છે સારો, એટલે તો પેલા શીંગ ખૂટવાડી નાખી એટલી છે, જાજી નથી લેવા. પછી હું કહું છે ને થોડી ઘણી શીંગ ઘર હાટો પણ અલગ ઘરે, સોરી આ થોડી ઘણી શીંગ છે ને ઘર અલગ ટેક. તો હું તમને કહેતો હતો હું કે થોડી ઘણી શીંગ છે ને એ ઘરેથી છે ને એક ઝબલામાં પેક કરીને દુકાને લેતો જાય. અમે લાઇટ નથી દુકાને, તો ત્યાં પણ ટાઈમ પસાર ઘડી કરશું તારક મહેતા જોતા જોતા. તો શરૂમાં ટ્રેક્ટર આવી ગયું એટલા માટે પછી મારે વાત અડધી મૂકવી મળી, તો મેં તમને ટ્રેક્ટર પાછું બતાવ્યું શરૂમાં વાત કરતા કરતા. તો આ તો એટલી છે ને એટલો ટાઈમ પસાર કરીને આ ખૂટવાડી અને પછી જઈએ આપણે દુકાને, અને દુકાને પણ ટાઈમ પસાર કરશું. તો આપણે બુલેટ અંદર પડ્યું છે, ગોળો આ જો મૂક્યો, કારણ કે બધા કામ કરતા ને એટલા માટે અહીંયા મૂકેલો હતો, પહેલાં આમ હતો, અત્યારે અહીં મૂકેલો છે. તો કંઈ નહીં ફેમિલી, ઘડીક ટાઈમ પસાર કરી લો, ઘડીક ત્યાં બેસો આવ્યો હતો અને પછી મોઢું મોઢું ફ્રેશ થઈને ધોઈને આમ શું કહેવાય, પછી ફેસ વોશથી મોઢું ધોઈને અને દવા પીને પછી નીકળીએ.
તો ફેમિલી જો મજા પકડી ગઈ હતી તો દવા લઈ લીધી. જો આ 3 ટીકડી છે, આ બધામાંથી એક એક લેવાની છે, કવડી મોટી મોટી છે. હવે આ તો કોઈ દી પીધો ને એવડી મોટી ટીકડી છે. તો કાંઈ નહીં ફેમિલી, આને દવા પીને આપણે પછી હવે નીકળીએ દુકાને. ફેમિલી પીવી તો પડશે. તો જો દવા પી લીધી હતી ને હવે હું નીકળું દુકાને. તો જો અમારા ભાઈએ મને થેલીમાં આપી દીધી છે સિંગ, ને અત્યારે બુલેટ અહીં મૂકી દીધું છે. પહેલાં બતાવું તમને, જો અહીં મૂકી દીધું છે. મેં તો બુલેટ લઈને નથી જવું, બુલેટ ભલે પડ્યું. તો અત્યારે આ ગાડી આવી ગઈ છે તો આ લઈને જવું છે. અને દવા પીધી પણ બહુ કડવી લાગી, પણ હવે દવા શું કહેવાય, પીવી તો પડે એવું હતું. તો અત્યારે આ ગાડી લઈને જઈએ આપણે. મારા માને કીધું ને તો મારા ભાઈ જો ભરી દીધી છે થેલી. મેં કીધું એટલી બધી નહીં જોવે તો એ ભરી દીધી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે ભરી ખાઈ જાઉં. તો હવે આ ગાડી લઈને જઈએ. સાવી લાવ્યો તો ક્યાં છે? તો સાવી વાવી છે આપણી પાસે. તો હવે અહીંયા કાંઈ લાઇટ બાઇટ છે નહીં કાંઈ, ને અહીંયા કાંઈ લાઇટ બાઇટ છે નહીં, તો દુકાને જઈએ. તો જો ફેસ વોશથી મોટો ધોઈ લીધું છે ને હવે ગાડી રોડ ઉપર ઊભી છે ને જો અહીં મૂકી દીધી છે, કંઈ પડશે નહીં. દુકાન કાંઈ આપણી આગી તો નથી, તો ગેરમાંથી કાઢી લઈ અને નીકળી આ તરફથી દુકાને. અને જો અવડી એવી જબલા હું અવડું નહીં, સોરી લાડ બધું છે એટલું બધું તો હું એટલી બધી ન હોય કે નાના લેતો જાય ને કે કોઈક બીજા ખાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, મારે તો ખાલી સહેજ અમથી શાકવાની હોય. તો કાંઈ નહીં ફેમિલી, હવે દુકાને પગી ફટાફટ. તો ફેમિલી જો ઘરે આવ્યો તો મેં કીધું એટલે ભાઈ એવું બપોરે તો લાઇટ હતી નહીં સવારમાં, ને હું પછી બપોરે જ કાંઈ ટાઈમ રહ્યો ને લાઇટ હતી નહીં કાંઈ, તો અત્યારે પાઈ દીધું છે. જો કમ્પ્લીટ થઈ ગયો છે, જો પાણી નીતરે છે જો હેઠે, હજી પાયું જ છે, હજી 2 મિનિટ થઈ બંધ કર્યું એને. ને જો બધે એનો જે રગડા થાય ઉતરે છે, રગડા ન કહેવાય પણ શું કહેવાય, પાણી જ કહેવાય ને, બીજું તો શું કહેવાય, રગડા એવું તો ન કહેવાય. તો જો બધે પાઈ દીધું છે અત્યારમાં, મસ્તીનું ગોવાઈ ગયું છે. અને સામે પણ જો અહીંયા આવી રીતના ઓલા કરેલા છે, કારણ કે પાવાનું હોય એટલા માટે ભરી દે અને પછી આને પાવાની જરૂર ન હોય, એકવાર ભરી દે ને બધું એટલે ઓટોમેટિક ગોવાઈ જાય એવું રીતનું કરી નાખ્યું છે એવું. અને આપણે પણ પાઈ દીધું છે દવા લઈ. તો કાંઈ નહીં, હવે નીચે જઈ અને પછી ચા પાણી પીને પાછા નીકળીએ દુકાને. જો અહીંથી મસ્ત કંઈક લુક આવી રીતનો કંઈક આવતો હતો, મસ્તીનો ફોટો પડાવ્યો. મેં કીધું વાંધો નહીં, પછી એકલા છે એટલે નકર તો પાડી દેતા આપણે. તો અમારે વેદુભાઈ નાસ્તો કરીને એ તો અહીંયા શું ખાધું? જો તો વિડીયોમાં આવો એટલે તરત આવો અને સમજો શું ખાધું? આ શું છે? આ શું ખાધું? આ શું ખાધું?
મમ.
એ શું ખાઈને આવી રહ્યા તમે બધા?
વડાપાઉં.
હે વેદુને ખબર આવ્યું?
વડાપાઉં. હા, વડાપાઉં ને પાણીપુરી ખાઈને આવ્યા છીએ.
હે વેદુ, હા જો ક્યાં જવું, ક્યાં જવું? હે એને વિડીયો ઉતારવામાં બહુ શોખ હોય. આમ જો કપડાં બગડ્યા એના, જો અહીંયા કપડાં બગડ્યા બધા. હા હા, તો બેયને શોખ ન હોય અમારે. હાલો એને લઈ લે, આ જો ટકીને ટાટા કહી દે. હવે વેદુ, વેદુ ટાટા કહી દે, ટાટા કહી દે.
વેદુ ટાટા. ટાટા કહી દે.
જો મોટા ભાઈ બેઠા અહીંયા, મોટા ભાઈ ટાટા કહી દે. જા જો બાર બે ગયા એ. આમથી અમારે ગાંડો હાલીને આવે.
કોમન.
ક્યાં જવું, ક્યાં જવું વેદુ? હે બાય કે જો બા બેઠા.
હા.
આમ જવું ક્યાં? હા ન્યા જઈ. જો ફેમિલી જો બધા અત્યારે ધાબા ઉપર જવું છે પકાને ને અમારા બધાને ને બેઠા. જો આ તો આપણી વાટે બેઠા અહીંયા. જો ક્યાં જવું?
ધાબા ઉપર જાવ છે.
ધાબા ઉપર જવું હે? તો હાલો આને ધાબા ઉપર બધાને લઈને વિડીયો બનાવી. જોજો પડે ની વિરાઈ. તારે રાકા ન થવું?
આવું જ છે.
ને
હાલો બધા, તમને બધાને એક વસ્તુ આપું, જ્ઞાન આપું. હાલો બધા આમ ઉપર ચડો. હાલો બધા બેસી જાજો, ભણવા જાવ એમ.
હા.
બસ ઓલા પણ માથે નહીં ચડાવતો.
મેં તને ના કહેતી.
ફેમિલી જો અત્યારે 6 વાગી ગયા હતા ને આવી ગયો તો ઘરે, પણ અહીં બધા હતા છોકરા, તો અમે આવી ગયા હતા ધાબા પર વીડિયો બનાવવા માટે. તો મજા આવે એવું છે, મતલબ વાતાવરણ સારું છે, રીલ બનાવી છે ને બ્લોગ એ ઉતારી લે. હું કહું હારો બે કામ થઈ જાય એટલે. ને બધા અહીંયા તો લે વાહ કરતો ડિસ્કો કરતો કરતો. હા તને આવડે? બે જાઓ બધા, હાલો અહીંયા આપણે ભણવા કેમ બેસી એમ બધા બેસી જવાના. જો આમ જો ઓલી બધી છોકરી જો ગાડી એટલે સાયકલ શીખી આવડતી નથી ને તોય. બસ બધા બે જાઓ, આપણે ભણવા કેમ બેઠા હોય એમ. હવે તો વીડિયો કોણ ઉતારશે? આપણે અહીં બેસી જવું તો પછી મારે અહીં બેહવાનું હોય, તમે અહીંયા બેહો તો કેમ ઉતરે?
હું ઉતારું ને કાકા.
હા, તો પછી અહીંયા આપણે બધા બેઠા હોય એમ રીતે રાખવું પડે ને, એમ અહીંયા બધા બેઠા હોય ને આ રીતે એવી રીતે કંઈક સેટઅપ આપણે ઊભો કરી. ફેમિલી હમ સબકા મતલબ એક હી હે,
યા.
chin tapak dum dum. શું કહેવાનું?
Chin tapak dum dum.
નિશાળા જઈને તમારે કહે ને chin tapak dum dum હો.
હા.
બોલો chin tapak dum dum, tapak dum dum.
Chin tapak dum dum.
ભેદો ઊભો થા, ઊભો થા, અહીંયા
બોથા.
અહીંયા આવો ને બે જાઓ અહીંયા. બસ હવે આમ કરી જાઓ. બસ આમ બોલો આમ chin tapak dum dum.
Chin tapak dum dum.
બસ આમ રીતે તમારે બધાને બોલવાનું હો, પણ લેસન બેસન કરીને હો, નિશાળા જઈને આવે ને આમ.
યા. યા.
હા એમ હો ને, હા એ રાખો તમારી પાસે હો. તો ફેમિલી જો અત્યારે અમે મસ્તી કરતા હતા chin tapak dum dum ના વેદુભાઈ મારા ખોળામાં બેહી ગયા છે. જો અત્યારે શું છે ટાઈમ પસાર કરતા હતા નિશાળે, કેમ મસ્તી કરતા હતા. અને અત્યારે ઇન્સ્ટામાં ક્યાં જવું ભાઈ તારે? ક્યાં જવું? ક્યાં જવું? બહાર જવું તો ભાઈ પાસે જવું?
એમ કે ભાઈ પાસે જાવ.
આ બે જાવ, આપણે chin tapak dum dum બે જાવ. તો એને કેટલી ખબર પડે?
હવે
જો બસ બે જા. તો ફેમિલીમાં બધા મસ્તી કરતા હતા, કારણ કે છે ને અમારે હું અત્યારે ટાઈમ પસાર કરવાનો હતો, એટલે અમે કહેતા હતા chin tapak dum dum, મતલબ અત્યારે ઇન્સ્ટા ઉપર ટ્રેન્ડિંગમાં હાલે છે કેમ એલા? હા એમ જો એમ બરોબર.
હા, ચીન ટપાક ડમ ડમ.
તો ફેમિલી આપણે જવું છે કે દુકાને, અને આપણી ચેનલ પર જે ન હોય તો બ્લોગ પૂરો કરો છો, ચેનલ સબસ્ક્રાઇબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો. અને તમારા chin tapak dum ડમનું જે રહસ્ય જોવું હોય ને તો ઇન્સ્ટામાં નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધે, ત્યાંથી આપણો રીલ જોઈ લેજો કે શું કહેવાય એમ. જો અમારે અશોકભાઈ આવી ગયા સેન્ટિંગ વાળા. કેમ એલા અત્યારે ક્યાં હતા તમારે? ઓલો પપ્પા ક્યાં ગયો? તો ફેમિલી કઈ નહીં, હવે બધા અમે જઈએ હેઠે અને હવે જવું છે દુકાને. તો વેદુભાઈ ટાટા કહી ગયો, બાય બાય કહીજો, બાય બાય કહી દે આમાં.